કોલકાતાના ગાર્ડન રીચ વિસ્તારમાં મોડી રાત્રે એક નિર્માણાધીન બહુમાળી ઇમારતનો એક હિસ્સો ધરાશાયી થતાં બે લોકોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર, પશ્ચિમ બંગાળના કોલકાતામાં રવિવારે મોડી રાત્રે પાંચ માળની એક નિર્માણાધીન ઇમારત ધરાશાયી થઈ હતી. ઘટના સમયે ઇમારત ખાલી હતી. તેની બાજુમાં ઝૂંપડપટ્ટીઓ આવેલી છે કે જેના પર આ મકાન ધરાશાયી થયું હતું. લોકો ત્યાં સૂતા હતા તે સમયે આ ઘટના બની હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર, ઇમારતનો એક હિસ્સો ધરાશાયી થતા બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે વીસથી પચીસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા કે જેમની હાલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ઘટના અંગે જાણ થતાં કોલકાતા પોલીસે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફાયર સર્વિસની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. લોકોને શોધવા માટે ગેસ કટરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે ઘટના સ્થળનો વિસ્તાર ભીડભાડથી ભરેલો છે કે જેથી સર્ચ ઓપરેશનમાં સાવચેતી રાખવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.